સત્કારને સન્માન કરવું. અત્યારે પરિસ્થિતિ વિપરીત થઈ ગઈ છે. આપણા ઘરે લગ્નનો પ્રસંગ હોય ને તો બધાના જે પ્રમાણે નક્કી કરેલા જે બિલ છે બધા બિલ ચૂકવાઈ જાય, એટલે છેલ્લે બ્રાહ્મણ યાદ આવે કે હવે બ્રાહ્મણને બોલાવો કે એમનું શું બાકી છે. એટલે પછી પાછું આપણે મુખમાંથી બોલીએ કે બહુ બધો ખર્ચો થઈ ગયો હો ભૂદેવ, જે શક્તિ ભક્તિ પ્રમાણે હું આપું ને તમે સ્વીકાર કરી લેજો. અને બીજે બધી જગ્યાએ ન ધાર્યું હોય ને એટલું બિલ ચૂકવ્યું હોય, જે તમને એ નવ દંપતીને અંતઃપૂર્વકના પુણ્યના ઐશ્વર્યના અખંડ સૌભાગ્યવતીના આશીર્વાદ આપે, જે તમારા કુળની રક્ષા કરવા માટે ભગવાનના ધર્મ કાર્ય કરે અને એને જ તમે જે શક્તિ ભક્તિ પ્રમાણે જે મળે તે આપો. એને પણ પોતાના બાળકો છે, એને પણ પોતાનું ઘર ચલાવવાનું છે. હું બ્રાહ્મણ છું એટલા માટે આ નથી કહેતો, પણ નરવું સત્ય છે. આ બ્રાહ્મણને ભૂદેવ કરીને તમે ઉચ્ચારણ કરો, બ્રાહ્મણ વિધવતવર્ય છે, જેને જનોઈ ધારણ કરેલી છે, ભગવાનનું નામ સ્મરણ કરે છે અને જન્મથી લઈ મૃત્યુ સુધીના તમામ સંસ્કારોની અંદર બ્રાહ્મણનો એક જ ભાવ રહેલો છે કે મારા યજમાનનું કલ્યાણ થાય, મારા યજમાનને ધન સંપત્તિ ભૌતિક સુખ પ્રાપ્ત થાય. બલિરાજાએ કીધું કે ભૂદેવ, તમે મારા યજ્ઞની અંદર આવ્યા છો તો તમારે શું લેવું છે? હું બધું જ આપવા માટે સમર્થ છું. બ્રાહ્મણને કંઈક આપવાથી મને બહુ આનંદ થાય છે, એટલે મારા સુખ માટે કંઈક ગ્રહણ કરો. બલિનો અતિ આગ્રહ જોઈ ભગવાને કહ્યું, તમારો બહુ આગ્રહ છે ને, તો બીજું અમારે કંઈ ન જોઈએ, અમને તો ફક્ત ત્રણ ડગલા ધરતીનું દાન જોઈએ. કેટલા? ત્રણ ડગલા ધરતીનું દાન. રાજાએ હસીને કહ્યું કે હે ભૂદેવ, તમે માગો તો મોટા બેટ પણ આપી શકું તેમ છું, તમે માગો તો ગામોના ગામ આપી શકું તેમ છું, તમે માગો તો લાખો ગાયો તમને દાન આપી શકું તેમ છું, તમે માગો ને એ તમને આપી શકવા માટે સમર્થ છું. ત્રણ ડગલા ધરતીને તમે શું કરશો?
એટલે કહેવા માટે લાગ્યા કે અમે અગ્નિહોત્રી બ્રાહ્મણ છીએ, નાની ઝૂંપડી બનાવી એમાં અખંડ અગ્નિ રાખીશું અને ટાઢ તડકો વરસાદ સહન કરીને ખુલ્લામાં રહીશું. અરે ભૂદેવ, તમે નાના છો, તમને ખબર નથી, ભવિષ્યમાં વધારે જમીનની જરૂર પડશે અને આપવા વાળો અત્યારે બલિરાજા છે, બધું માગી લો. દાન પણ એમને એમ ન આપવું. દાન તમે સામેવાળા વ્યક્તિનું સુપાત્ર જોઈને દાન આપો. દાન તમે જ્યાં ત્યાં પણ ન આપવું. આપણું આપેલું દ્રવ્ય ક્યાં ઉપયોગ થાય છે, કેવી રીતે ઉપયોગ થાય છે અને એ દાન લેવાવાળાનો હેતુ શું છે સ્પષ્ટ તમારે જાણી લેવો જોઈએ, પછી દાન પુણ્ય કરો. દાનને સુપાત્રને આપીએ ને તો આપણું દાન ફળીભૂત થાય. અને દાન એવી રીતે આપવું કે એક હાથથી આપેલો દાનને બીજા હાથથી ખબર ન પડવી જોઈએ કે દાન આપ્યું. મોટા મોટા મંદિર બનતા હોય ને તો દાનવીરો શું કરે કે હું તમને આટલું બધું દાન આપું પણ નામ તો મારું પહેલું તકતી ઉપર મોટા અક્ષરે જોઈએ તો દાન તમને મળે. એ દાનને ભગવાન સ્વીકાર કરતા નથી. દાન નાનું હોય કે મોટું હોય, પણ તમારું દાન, તમારો હેતુ સ્પષ્ટ હોવો જોઈએ. એ દાન આપવા પાછળ તમારી નિષ્કામ ભાવના જોઈએ કે ન પદ ન પ્રતિષ્ઠા, કેવલ મારા પુણ્યના પ્રતાપથી હું જે કઈ દ્રવ્ય કમાવું છું એ દ્રવ્ય હું આપું છું. આપણું શાસ્ત્ર પણ કહે છે કે જે પણ તમે કમાણી કરો છો, જે પણ કઈ દ્રવ્ય તમારા ઘરમાં આવે છે, તો એને શુદ્ધ કરવા માટે દસ ટકા જેટલું દસમા ભાગનું દાન ધર્મ કાર્યમાં એનો ઉપયોગ કરો. ધર્મ કાર્યમાં એટલે બધું જ આવી ગયું, મંદિર પણ આવી ગયું. કોઈ જગ્યાએ પર્વ બંધાતી હોય તો જલની સેવા કરો, અન્ન અન્ન ક્ષેત્ર હોય તો અન્નની સેવા કરો. પણ એટલું પણ આ વ્યાસપીઠ ઉપરથી હું તમને બે હાથ જોડીને કરબદ્ધ પ્રાર્થના કરીને કહું કે જ્યારે તમે દાન આપવા માટે જાઓ છો ને તો તમારા ઘરની બહાર પણ મારા બાપ નજર નાખજો એક વાર.
કે તમારા પરિવારના કોઈ સભ્યને એ દાનની જરૂર છે કે નહીં, એ મદદની જરૂર છે કે નહીં. મારા ઘરની અંદર એવો કોઈ પરિવાર, મારા પરિવારમાં, મારા કુટુંબમાં એવો કોઈ પરિવાર છે કે જેને દીકરાને ભણવું છે પણ પૈસા નથી. એક બાપની એક માની દીકરીને કન્યાદાન આપવા માટે મા બાપ જોડે દ્રવ્ય નથી, તો એવી નજર તમારા પરિવારમાં એકવાર કરી લેજો ને પછી બાર દાન આપવા જજો. મારા બાપ, એ દાન તમારું સર્વશ્રેષ્ઠ ગણાશે. જ્યાં સુધી આપણા પોતાના પરિવારની જરૂર હોય ત્યાં સુધી આપણા પરિવારને મદદ કરીએ ને તો એ દાન સર્વશ્રેષ્ઠ ગણાય, એને આનંદની પ્રાપ્તિ ગણાય, ભગવાન ખૂબ પ્રસન્ન થાય.
पंछी पानी पीने से घटे न सरिता में नीर, धर्म किए न धन घटे, सहाय करे रघुबीर।
ત્રણ ડગલા ધરતીનો વિવાદ સાંભળીને દૈત્યગુરુ શુક્રાચાર્ય વામનજી સામે જોયું. બરાબર વૈદિક દ્રષ્ટિએ સંસારની નજર અને વામનજીની સામે જોયું ને ત્યારે બરાબર ભગવાન ની દ્રષ્ટિ જોઈને શુક્રાચાર્યને લાગ્યું કે કંઈક તો દાળમાં કાળો છે, આ કોઈક સામાન્ય તત્વ પણ નથી આવ્યું. આ દાન લેવા વાળો બ્રાહ્મણ બટુક મહારાજ વામન ભગવાન એ સામાન્ય કોઈ બાળક નથી. સંસારની નજર અને સંતોની નજરમાં મોટો તફાવત હોય છે. સંસ્થાની નજર વ્યક્તિની ઉપર ફરે, સંતોની નજર ઊંડે ઉતરે. શુક્રાચાર્ય સિદ્ધ પુરુષ હતા, તેમની નજરે માપી લીધું કે આ બટુક જેવો દેખાય છે પણ સામાન્ય બટુક નથી. શુક્રાચાર્ય નજર ઊંડે ઉતરી, જાણી લીધું. જ્યારે બલિરાજાની દ્રષ્ટિમાં કેવળ બટુક જ દેખાતા હતા. બલિનું હિત ઈચ્છતા શુક્રાચાર્ય બોલ્યા કે હે રાજન, આ બ્રાહ્મણ જેવું રૂપ લઈને તારા દ્વારે આવ્યા છે તે સાક્ષાત ભગવાન વિષ્ણુનું રૂપ છે. ત્રણ ડગલાની વાત છેતરપિંડીની છે, તેનો વિશ્વાસ ન કરીશ, તારું ત્રિલોકીનું રાજ્ય પડાવી લેશે, તારી કેવી દશા કરશે તેની ખાતરી જ નથી. હું તને આજ્ઞા કરું છું.
કઈ પણ આપ્યા વગર તું એમની વિદાય કર. અસત્યનો આશરો લેવામાં તને કોઈ દોષ નહીં લાગે. સદાકાળ સત્ય બોલવાથી શરીરનો નિભાવ થઈ શકતો નથી અને સંકટ સમય અસત્ય બોલી દેહની તું રક્ષા કર. સ્ત્રીષુ ધર્મ વિવાહે ચ વૃત્યર્થ પ્રાણ સંકટે ગૌ બ્રાહ્મણાર્થ હિંસાય નાનૃતસ્યાજુ ગોપિસ્તમ. સ્ત્રીને રાજી કરવામાં, મસ્કરીમાં, વિવાહના પ્રસંગમાં, આજીવિકાની રક્ષાર્થે પ્રાણ સંકટમાં હોય ત્યારે ગાય બ્રાહ્મણ માટે તમે કોઈને મૃત્યુથી બચાવવા માટે અસત્ય બોલવું નિંદા ગણાતું નથી. પોતાના કુળગુરુ શંકરાચાર્યની વાણી સાંભળી બલિરાજા બોલ્યા કે હે ગુરુદેવ, આપની વાત સર્વથા સાચી છે. ગૃહસ્થનો ધર્મ છે કે અર્થ કામ યક્ષની રક્ષા થાય તેમ વર્તવું, પરંતુ હું તો પ્રહલાદનો પૌત્ર છું, મારે બ્રાહ્મણને જે માગ્યું છે તે આપીશ. તમારા કયા પ્રમાણે કદાચ બટુક સ્વયં વિષ્ણુ હશે તો મને બાંધી દેશે, બીજું થશે શું? મારી અપકીર્તિ તો નહીં થાય ને કે મારા દ્વારે આવેલો બ્રાહ્મણને હું ખાલી તો નહીં કાઢું ને, કેમ કે હું તો બલિરાજા છું, દાનનો વીર છું. વિષ્ણુ મારા દ્વારે યાચક બનીને આવ્યા છે ને, તો મારી મોટી કીર્તિ ગણાય. બલિના વચનો સાંભળી શુક્રાચાર્યને ક્રોધ આવ્યો. કહ્યું કે તું અજ્ઞાની છે, છતાં તું જ્ઞાનીના વાક્ય બોલે છે. તું અભિમાની બની ગયો છે, હું તને શ્રાપ આપું છું, થોડા સમયમાં જ તું રાજ્ય અને લક્ષ્મીને ભ્રષ્ટ થઈશ. ગુરુએ શ્રાપ આપ્યો છતાં બલિરાજા પોતાની પ્રતિજ્ઞામાં મક્કમ રહ્યા, સેજ પણ ઝૂક્યા નહીં. સંકલ્પ મૂકી ત્રણ ડગલા પૃથ્વીનું દાન કર્યું. એ વખતે બલિ પત્ની વિદ્યાવલીએ સોનાના કળશમાં જળ લાવી વામનજીના ચરણ ધોયા. તે જળ બંને જણાએ મસ્તકે ચડાવ્યું. તે વખતે ધરતી ઉપર સ્વર્ગમાં બલિરાજાનો જય જયકાર થવા લાગ્યો.
આના પાછળ બીજી કથા પણ આપણને જોવા મળે છે કે જળથી સંકલ્પ મૂકવાનો હતો એટલે જળ ભરેલી જારી તે હાજર કરવામાં આવી અને હાથમાં જળ લેવા જારી નમાવી તો નાળચામાંથી પાણી આવ્યું જ નહીં. પછી દર્ભની સળી લઈ અને નાળચામાં નાખી તો સળી લોહીવાળી બની ગઈ. શુક્રાચાર્ય શિષ્યનું હિત કરવા બીજું રૂપ લઈ નાળચાની અંદર ભરાઈ ગયા. જેથી બલિરાજા પ્રતિજ્ઞા ન લે તો સારું, પણ દર્ભની સળી વાગવાથી શુક્રાચાર્યની એક આંખ જતી રહી. સારા કામમાં કોઈ આડો પડે તો આવી જ રીતે જ એની દશા થાય. કોઈ પણ ધર્મ કાર્ય થતું હોય, કોઈ સારા કામ માટે આગળ તત્પર થતો હોય, તમે એને રોકો છો ને તો ચોક્કસ તમને આ જ પ્રમાણે ફળ પ્રાપ્ત થાય. કોઈ જાત્રાએ જતું હોય, કોઈ દાન પુણ્ય કરતું હોય અને તમે એની જીબાડી કાન કરો તો સમજી લેવાનું કે મોટામાં મોટું આ પાપ છે. ઉલટાનું એને પ્રોત્સાહન આપવું જોઈએ, એને પ્રેરણા આપવી જોઈએ, એને સાથ આપવો જોઈએ કે હું બેઠો છું, તું તાર કર. સુપાત્ર બ્રાહ્મણને કોઈ દાન કરતો હોય, શુભ કાર્યમાં કોઈ દાન આપતો હોય, કોઈ દેવ નિમિત્તે આપતા હોય તો તેવા પવિત્ર દાન કર્મ ક્યારે પણ વિઘ્નરૂપ થવું નહીં. મોટામાં મોટું પાપ ગણ્યું છે. બલિરાજાએ જળ મૂકીને વચન આપ્યું કે બ્રાહ્મણને હું ત્રણ ડગલા જમીન અર્પણ કરીશ. એવા ઉચ્ચારની સાથે જાણે ધરતીકંપ થયો. આંખના પલકારમાં બટુક વામનમાંથી વિરાટ બની ગયા. આ સચરાચર જગતની અંદર બધા સ્તબ્ધ થઈ ગયા. એક વામન રૂપ વિરાટ રૂપ ધારણ થયું. જળાશયના પાણી થંભી ગયા. આકાશ માર્ગની અંદરથી પક્ષીઓ કલરવ કરતા થંભી ગયા. આકાશ, પાતાળ, સ્વર્ગ બધું વ્યાપ્ત બની ગયું. વિરાટ સ્વરૂપે એક જ પગલામાં આખી ધરતીમાં આપી દીધી. બીજા પગલામાંથી સ્વર્ગ લેવાઈ ગયું અને વિરાટ બોલ્યા, તે પ્રતિજ્ઞા લીધી ને તે બીજા પગલામાંથી સ્વર્ગ લેવાઈ ગયું. અને વિરાટ બોલ્યા કે હવે ત્રણ ડગલા જમીન આપીશ તો હવે ત્રીજું પગલું આપ નહીં તો તને મિથ્યા અભિમાની નરકમાં નાખી દઈશ. બલિરાજાએ હાથ જોડ્યા, હે પ્રભુ, બે પગલા આપી ત્રિલોકી લઈ લીધી, હવે ત્રીજા પગલા માટે મારી પાસે કંઈક બચ્યું જ નથી ને હવે શું હું તમને આપું? બે ડગલાની અંદર જ તમે બધું લઈ લીધું છે.
અને એટલામાં જ બલિરાજાની પત્ની વિંધ્યાવલી પતિની મદદે આવી. પત્ની અનુકૂળ હોય તો ધર્મ અને કર્મમાં પતિ સહયોગ આપે છે. બલિરાજાની પત્ની વિદ્યાવલી ખૂબ સાનુકૂળ અને પતિવ્રતા સન્નારી હતી. તેણે હાથ જોડીને વામનમાંથી વિરાટ બનેલા ભગવાન વિષ્ણુને કહ્યું કે હે પ્રભુ, આ શરીર પણ એક પ્રકારની સંપત્તિ જ છે. તમને સર્વસ્વ આપવું, પરંતુ હજુ આ શરીર ઉપર તેમનો અધિકાર છે, માટે ત્રીજા પગલા તરીકે તેનું શરીર તમે લઈ લો. વિચાર કરો તમે. ભગવાને પોતાના ચરણબિંદ બલિરાજાના મસ્તક ઉપર મૂક્યું. જેમ પોચી માટીમાં પથ્થર દબાઈ જાય એમ બલિરાજાને પાતાળ સુધી ચાપી દીધા. ભગવાન બલિને બંધનમાં નાખી ઇન્દ્રને સ્વર્ગ પાછું આપ્યું. બલિરાજા તથા તેની પત્ની વિંધ્યાવલીએ ભગવાનની સ્તુતિ કરી. મુખમ કરોતિ વાચાલમ પંગુલં ગયતે ગિરિ યત્કૃપા તમહં વંદે પરમાનંદમ માધવમ. ભગવાનની સ્તુતિ કરી. એ વખતે બલિના દાદા પ્રહલાદજી ત્યાં આવ્યા. ભક્તરાજ પ્રહલાદના દર્શન કરી બલિને આનંદ થયો. બલિરાજાએ કહ્યું કે હે પ્રભુ, મને ક્ષમા કરજો, મારાથી કોઈ અપરાધ થયો હોય, મારા કઠોર માથા પર તમારું ચરણ મૂક્યું તેમ તમારા ચરણમાં કષ્ટ થયું હશે. પછી ભગવાને વર માગવાનું કહ્યું. અરે રાજા બોલ્યા કે હે ભગવાન, મારે તો કઈ જ ન જોઈએ, આપ રાજી થયા હો તો એટલું જ આપો કે આવા ને આવા દર્શન અખંડ મને થયા જ કરે. તમારા માગતા પણ આવડવું જોઈએ ને આપણને. બલિરાજાએ અખંડ એમના દર્શન વારંવાર થાય ને એવું વર માગવાનું સૂચન કર્યું. ભગવાને બલિરાજાએ સુતરલોક તેમને અર્પણ કર્યું. સુતર એટલે કે પાતાળલોક અર્પણ કર્યું.
એટલું જ નહીં, હું અખંડ તારા દરવાજે રહીશ અને મારું સુદર્શન ચક્ર કાયમ તારી રક્ષા કરશે. પરમાત્માએ બલિરાજાને ક્ષણવાર બાંધ્યો હતો, જ્યારે ઈશ્વર બલિને દરવાજે આજ સુધી અખંડ ઊભા છે. બલિને પોતાના દર્શન આપે છે. ભગવાન તમારા જીવનમાં કદાચ દુઃખના ટોપલા આપી દે ને તો ગભરાવવું નહીં, પણ ભગવાનના વશ થઈ જવું. સુતળની અંદર બલિરાજા સાથે ભગવાન પોતે રહ્યા એટલે પ્રભુ દર્શન વગર દેવો દુખી થવા લાગ્યા. દેવોએ વિનંતી કરી, લક્ષ્મીજીને પ્રભુ પાસે સુતલના મોકલ્યા. લક્ષ્મીજીએ સુતલમાં બલિરાજા પાસે જઈને કહ્યું કે તમે પ્રભુને રજા આપો, જેથી સો દેવોની શાંતિ થાય. બધા જ દેવતાઓ એમના દર્શન કરવા માટે ઝંખી રહ્યા છે. બલિરાજાએ કહ્યું કે હે માતાજી, એ તો નહીં મને ભગવાનને અહીંથી મોકલી દઉં તો મારા બંને રીતે મુશ્કેલી પડે. એક તો પ્રભુ મારા ત્યાં છે, મારા દરવાજે ઊભા છે, એટલે મારી અખંડ રક્ષા થાય છે, ને બીજું મને સેજ સેજ પરમાત્માના સદા સર્વદા દર્શન થાય છે. લક્ષ્મીજીએ કહ્યું, તમે ડરીશ નહીં, કાયમ તારી રક્ષા થાય. એક એવો રક્ષાનો હું તંતુ તને બાંધી આપીશ જેથી કાયમ તારી રક્ષા થશે. આપણે શ્રાવણ સુદ પૂર્ણિમાના દિવસે શું મનાવીએ છીએ? રક્ષાબંધન. અને રક્ષાબંધનનો તહેવાર આ પ્રસંગથી પ્રારંભ થાય છે. શું બાંધવાનું કીધું તે ધ્યાનથી મારી વાત શ્રવણ કરજો હો. તંતુ એટલે કે એક દોરાનો તાંતણો બાંધવાનો કીધો છે, રેશમનો પવિત્ર દોરો બાંધવાનો કીધો છે. અને અત્યારે રાખડીઓ કેવી કેવી નવી નવી જાતની નીકળી છે તમને ખબર જ છે. માં લક્ષ્મીએ કીધું કે તારી રક્ષાની તું ચિંતા કરીશ નહીં, એની જવાબદારી આજથી હું લઉં છું. હું તને એક તાંતણો રક્ષા કવચ બાંધીશ, રક્ષા પોટલી બાંધીશ ને તો તારી આજીવન રક્ષા થશે, પણ મારા પ્રભુને તું મને આપી દે. અને એ જ સમયે લક્ષ્મીજીએ પોતાના પાલવમાંથી ત્રણ તાંતણા ખેંચીને ત્રણ ગાંઠોવાળી રક્ષાસૂત્ર બનાવી એ બલિરાજાના જમણા હાથમાં બાંધી અને કયા વરદાન આપ્યા તમને ખબર છે? જ્યારે અમારા વિદ્વાન ભૂદેવો તમારા હાથની અંદર નરાછડી બાંધે ને એટલે કયો મંત્ર બોલે તમને ખબર છે? તો ધ્યાનથી સાંભળો. એન બધો બલિ રાજા દાનવેન્દ્રો મહાબલી તેન ત્વા પ્રતિબંધાની રક્ષે ચલ ચલ. રક્ષાસૂત્રના પ્રતાપે તારો વાળ પણ કોઈ વાંકો નહીં થાય. લક્ષ્મીજીના બલિના હાથે રક્ષા.